porbandar તાલુકાના ફટાણા ગામે તાલુકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આસપાસના ગામોના લોકોને વિવિધ સરકારી યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો. ફટાણા ગામે પ્રાથમિક શાળા ખાતે આજે સવારે નવ વાગ્યે તાલુકા કક્ષાનો સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ફટાણા ઉપરાંત સોઢાણા, મજીવાણા, બગવદર, ખાંભોદર, નટવરનગર અને વાછોડા ગામના ગ્રામજનોને વિવિધ સરકારી સેવાનો લાભ આપવામાં આવ્યો હતો, જેમાં રાશન કાર્ડમાં નામ કમી કરવું અથવા નામ ઉમેરવું ઉપરાંત આધાર કાર્ડની કામગીરી અને પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના, જનધન યોજના સહિતની વિવિધ કામગીરી ગ્રામજનોને સ્થળ પર જ કરી આપવામાં આવી હતી. ઉપરાંત મેડિકલ કેમ્પમાં ઈએનટી નિષ્ણાંત, સ્કિન નિષ્ણાંત, physician, gynaec, orthopaedic, paediatrician, general surgeon, આંખના નિષ્ણાંત, દવાઓ, લેબોરેટરી, સાયકિયાટ્રિસ્ટ સહિતની સેવાઓનો ગ્રામજનોને લાભ મળ્યો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.